દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. વિવાદિત ટિપ્પણી અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિવાદિત ટિપ્પણી મુદ્દે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ માંગેલ માફી માન્ય નથી તેવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. ઉમેદવારી બદલવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
અમે આજે jamkhambhaliya રાજપૂત સેવા સમાજ દ્વારા જે હમણાં પુરુષોત્તમ રૂપાલાએ કોઈ એક એવી મિટિંગમાં ક્ષત્રિય દરબારુ સમાજ વિશે જે વાણી વિલાસ કર્યો એના માટે અમે એ સખત વિરોધ કરીએ છીએ અને અમારા ગુજરાત રાજ્યમાં પણ બધા દરબારુ ક્ષત્રિય સમાજ ને વિરોધ છે, તો અમે jamkhambhaliya રાજપૂત સેવા સમાજ દ્વારા પણ અમે વિરોધ નોંધાવીએ છીએ. અને જે ગોંડલમાં પણ એક અગત્યની મિટિંગ થયેલી એમને પણ અમે વખોડી કાઢીએ છીએ, કેમ કે જે અમારી રાજપૂત સમાજની માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબને ત્યાં એની ઉમેદવારી રદ કરે એવી જે અમારી માંગણી છે, એ માંગણીને સરકારશ્રી સ્વીકારે ને અમારી લાગણી સંતોષાય નહીં ત્યાં લગી અમે સ્વીકારવાનું નથી.
જય માતાજી. આજે અમે જે રૂપાલાએ વાણી વિલાસ કર્યો છે ક્ષત્રિય સમાજ વિશે, એનું ઠેક ઠેકાણે શહેરોમાં દરેક જગ્યાએ આવેદનપત્ર દેવાઈ રહ્યું છે તેના વિરોધમાં. અને આજે jamkhambhaliya રાજપૂત સમાજ પણ એ જ રીતે અહીં આવેદન કલેક્ટર સાહેબને તથા એસપી સાહેબને આવેદન દેવા આવી આવ્યા છે. અને અમારો વિરોધ એ છે પ્રથમ કે પહેલાં તો રૂપાલાની ટિકિટ રદ થાય અને જો રદ નહીં થાય તો રાજપૂત સમાજ ચૂંટ આવનારી ચૂંટણીનો મતનો બહિષ્કાર કરશે. પરિવાર પરિવાર દરેક પરિવાર ક્ષત્રિયોના દરેક પરિવારો મતનો બહિષ્કાર કરશે. એકસો ચુમ્માલીસ જે લાગેલી છે એના અનુસંધાને અમે દરેક નથી આવેલા, ખાલી રાજપૂત સમાજમાંથી ચાર જ સભ્યો અમે આવેલા છીએ આવેદન દેવા માટે. એટલે એ અમને જાણ મળી છે કે કદાચ વ્યક્તિગત હોઈ શકે, સમાજનું એમાં કંઈ પણ ભાગ નથી. દરેક અમારા જે સમાજના વડીલો અને આગેવાનોએ જે પક્ષ સિવાયના આગેવાનોએ જે રીતે કીધેલું છે એ રીતે કે એ સમાધાન વ્યક્તિગત સમાધાન લેખાશે, એ જે સામાજિક સમાધાન હજી સુધી નથી થયું. હા, એ રાજકીય સમાધાન અને વ્યક્તિગત સમાધાન લેખાશે.
અમે આજે jamkhambhaliya રાજ